સુરત શહેર ખાતે પાલ ગૌરવપથ રોડ ખાતે ક્રાઇઝ વર્લ્ડ નામની કંપનીની અગાઉ ગુનો દાખલ કરેલા, જેમાં ત્રણ નાસ્તા ફરતા આરોપીઓ હતા. જેમાંથી આજરોજ આરોપી નંબર 4, જે અનિલ સુરેશભાઈ શર્મા, તેમજ આરોપી નંબર 5 વિપુલ શિવજીભાઈ બાવીસકર નાઓને પકડી નામદાર કોર્ટમાં રજૂ કરી એક દિવસના રિમાન્ડ મેળવી વધુ તપાસ પીએસઆઈ સોલંકી સાહેબનાઓ કરતા વધુ તપાસ હાથ ધરવામાં આવેલ છે.
સાહેબ, કઈ રીતના ફુલેકું ફેરવું હતું અને આ આરોપીની ભૂમિકા શું છે?
આ આરોપીઓ કંપનીના ડિરેક્ટર છે અને તેઓ 2400 રૂપિયા ભરી અને તેના 1,12,000 જેવા સમથિંગ એમાઉન્ટ આપવાની વાત કરી અને તેવી લોભામણી જાહેરાત આપીને 1500 જેટલા માણસોનું છેતરપિંડી કરેલી છે.
સાહેબ, આ આરોપી છે 3 વર્ષથી ક્યાં ફરાર હતા અને કઈ રીતના આ લોકોએ અંજામ આપ્યો હતો?
તેઓ પોતાના સરનામા અને રહેઠાણની જગ્યા તેમજ જે વેપાર ધંધો કરતા હતા તે અલગ જગ્યાએ કરી અને નાસ્તા કરતા હતા.
ચાલો, વાત.